અંબાજીના મેળામાં 8 જેટલી એમ્બ્યુલન્સ તૈનાત કરાઈ. કોઈ ઘટના ઘટે કે અકસ્માત થાય તો 108ની સારવાર માટે રૂટ પણ નક્કી કરવામાં આવ્યો છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો આવતીકાલથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે આ મેળામાં 35 લાખથી વધુ દર્શનાર્થીઓ માત્ર 7 દિવસમાં આવવાની સંભાવના છે. જ્યારે આટલી મોટી સંખ્યામાં મેળાવડો ભરાતો હોય ત્યારે આરોગ્ય સુખાકારી માટે રાજ્ય સરકારની જીવંતક રક્ષક કહી શકાય તેવી 108 મેડિકલ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા કાર્યરત કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર સાથે મળી મા અંબેના દર્શને આવતા દર્શનાર્થીઓને કોઈ પણ ઘટના સમયે ઇમરજન્સી નિવારવા 108 એમ્બ્યુલન્સ સેવા કટિબદ્ધ બની છે અને આ મેળાના પગલે અંબાજી આજુબાજુના પહાડી વિસ્તારમાંથી પસાર થતા યાત્રિકોની સેવા માટે 8 જેટલી 108 એમ્બ્યુલન્સ 15 જેટલા રૂટ પર તારીખ 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી અલગ અલગ વિસ્તારમાં મૂકવામાં આવી છે. ખાસ કરીને હૃદયરોગ, પાણીમાં ડૂબી જવાની કે પછી અકસ્માત કે કોઈ પણ આરોગ્યલક્ષી સુવિધા માટે અંબાજી આવેલી 108 એમ્બ્યુલન્સ દ્વારા રૂટ માર્ચ કરવામાં આવ્યો હતો, જેને લઈ યાત્રિકોને પણ 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ વાન માટેની જાગૃતિ આવે અને જરૂર પડે તો તેનો ઉપયોગ લઈ શકાય તેવો આ રૂટ માર્ચમાં સંદેશો વહેતો કરાયો હતો. અંબાજી ખાતે રૂટ માર્ચ પણ કરવામાં આવ્યો હતો. આ અહેવાલ અમારા પ્રતિનિધિ પાલનપુરથી આનંદ પરમાર દ્વારા.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.